તો સ્વાગત છે મિત્રો તમારો આપણે એક નવા વ્લોગમાં. અને આજે આપણે આવી ગયા છે વિશ્વ વિખ્યાત તરણેતરના મેળામાં. તરણેતરનો લોકમેળો, વિશ્વ વિખ્યાત લોકમેળો રહ્યો ને, એમાં આપણે આવી ગયા છીએ એક બે અગાઉ. અને અહીંયા જો તૈયારી હાલે છે, કારણ કે અહીંયા આપણે બધા ઉતરે ને, કોણ મોટા ઉતરે ને હેલિકોપ્ટરમાં મુખ્યમંત્રી, એ આવવાના છે, તો એની તૈયારી હાલે છે. અને એ જે આગળ છે ને કેવી કેવી મેળાની તૈયારી હાલે એ તમને બતાવશું. તો મેળામાં છે ને છેલ્લે સુધી બન્યા રહો, મજા આવશે તમને જોવાની. અને તમને બધી જાણકારી બતાવવાની, કઈ કઈ નવી રાઈડ આવી એ બતાવવાની છે. અને વર્ષો વર્ષ કરતાં આજ આ વખતે મેળામાં શું ફેરફાર થયો હોય એ પણ તમને કહીશું. તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહ્યો. રેડી? તો ચાલો આપણે મેળામાં તો આગળ તમને બતાવશું જ તે. તો આપણે અહીંથી જઈએ ને, પણ પહેલાં આપણે જો આ વ્લોગર 1, વ્લોગર 2 અને વ્લોગર 3, ત્રણે ત્રણ આવી ગયા છીએ. તો ચાલો જઈએ. તીનો ભાઈ તીનો તો બાય. તો મિત્રો અત્યારે આપણે જો અંદર થોડાક થોડાક અંદર ગયા છીએ મેળામાં. અને આપણે અત્યારે ક્યાં ઊભા તમને કંઈ ખબર છે? જો અહીંયા આપણે મોદી સાહેબ હે, ભૂપેન્દ્રભાઈ પટેલ હે, મુળુભાઈ બેરા હે. તો બસ અહીંયા કણ ટૂંકમાં છે ને સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે કે જે ગરબા ને નાટક ને પછી બીજું શું કરે, હા જુદા જુદા પહેરવેશ પહેરીને આવે ને હવ હવના, એ બધું અહીંયા કણ કરે છે. રાતે રાતે બધો પ્રોગ્રામ હોય છે. અને જો આ બધી બેસવાની વ્યવસ્થા કરી નાખી. તો જે છે ને આ મેળામાં રાત્રે રોકાણ કરે ને એને નાઇટ આઉટ કરવા માટે બેસ્ટ આ જગ્યા રહીને નાઇટ આઉટ માટે બેસ્ટ છે. અહીંયા આગળ બે વ્યવસ્થા છે ને અહીંયા બધું નાટક ને બધું ચાલતું હોય એટલે બહુ મજા આવે યાર રાત્રે તો આ મેળામાં. અને યાર આ લાઇટો બાઇટો પોસ્ટ બોક્સ અહીંયા તમે જોવો, અહીંયા બાપા બાપા જામો પડી જાય અહીંયા કણે. આવું કંઈક છે અહીંયા કણે નજારો. ચાલો હવે આપણે આગળ જઈએ થોડાક. હજી તમને કેટલું બતાવવાનું હોય એટલે જાજી ઘડી રોકાય પાર નહીં આવે. ચાલો મિત્રો આપણે આવી ગયા છીએ પશુ મેળાની જગ્યાએ. પશુ મેળાની જગ્યાએ એટલે ઓહો, આ જો તમે આ છે ગ્રાઉન્ડ. આપણે જેમ કે કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ થોડો જાય ને 400 મીટરનું આ હોતે છે ને ગ્રાઉન્ડ હોય, કેટલા મીટર હોય આપણને ખબર નથી પણ હોય છે. પશુ મેળો ભરે ટૂંકમાં ત્યાં આપણે ઘોડાની ને પાડાની ને ભેંસોની રેસ થાય છે. અને આ જો એકવાર આ જો શેડ બનાવી રાખ્યો છે છેક સુધી, ત્યાં પશુને રાખવાના હોય. પશુ મેળો કાલે છે, કાલે કાલે કે 26 તારીખે, 26 તારીખે પશુ મેળો હોય છે. અને 27 તારીખે આપણે લોકમેળો જવું છે તરણેતરનો. તો અહીંયા કણે છે ને રેસ થતી હોય છે, તો જેને આમ એમાં રસ હોય તો આવતું રહેવું.
તો આપણે આવી ગયા છીએ, આપણે હવે મેળામાં એન્ટર થઈ ગયા. તમે એકવાર જોઈ શકો છો, આ મેળાની તૈયારી જોરો શોરોથી તૈયારી ચાલુ છે અહીંયા કણે, તમે જોઈ શકો છો. તો અમે આપણે જાવી છે ને આ બજારમાં. આ બજારનું નામ તમને ખબર હશે, આ બજારને શું કે. આ બજારને તમે કોઈ નહીં કહો, હું કહી દઉં કે આ બજારને બની બજાર કે બધાય. બની બજાર હું લેવા એ તમને કહી દઉં કે જ્યારે નવા નવા લગ્ન નક્કી કર્યું હોય એટલે એમને હાળાને આ શેરીમાં બધા બની ભેગા થતા હોય, એટલે આ શેરીને બની બજાર કહે છે. અને આ જો આ બધી તૈયારી ચાલુ છે. વાર કે ત્યાં આગળ પેલા હુડકો હોય છે, એને બદલે હુડકો તો બીજા નંબરે વહી ગયો છે, પહેલા નંબરે આ આવી ગયો છે. તો હવે આને આપણે જો આ બધું જોવાનું છે ને, અમે આપણે મેળાના દિવસે તો આ બધી રાઈડ કરવાની જ છે આપણે. અત્યારે જે બધું ફિટિંગ થાય, હજી ફિટિંગ થયું નથી. જો આ ફેગે રેડી થઈ ગયું છે અને આ ફેગે તો જે બાકી છે, એ ફેગે જે બાકી છે. આપણે જો આની એકની વાઇટ છે, આમાં એકમાં બેવાનું છે. આને શું કહેવાય? રેન્જર. આને કહેવાય રેન્જર. રેન્જ બધા એમ કે રેન્જર, એમાં ભાઈ બેન્જો કહીએ આને. અને આમાં બેવામાં ઓણ છે ને બધી રાઈડમાં છે ને બહુ કેવરા, કારણ કે બધી જગ્યાએ જ્યાં જ્યાં મેળા ભરાણા ને ત્યાં રાઈડ ભાંગ્યા વગર રહી નથી એની મને. બધી બહુ રાઈડ ભાંગી છે, એટલે છે ને ઓણ થોડુંક છે ને જાણ રાખી. અને હજી બધી તૈયારી ચાલુ જ છે. અને આપણને છે ને સૂત્રો અનુસાર જાણવા મળ્યું છે કે આ બધાની છે ને આ લાઈનમાં બધા રહ્યા ને એ બધાને 100 રૂપિયા ભાવ છે. 100થી વધુ એક રૂપિયો નહીં, એટલે 100 રૂપિયા ભાવ છે લગભગ. આપણે લગભગ કંઈ કીધું હતું. અને આ બધા જો આટા મારે છે. તો મિત્રો, આપણે જો ને રખડતા રખડતા આ બધું આવતા રહ્યા છે. જો જ્યાં બધું કામ ચાલુ જ છે, અહીંયા આગળ હુડકું બંધ છે. અને જો અહીંયા આગળ બાળકો તો રમવા પણ માંડ્યા છે. અરે યાર, બાળકોને જો મજા ચાલુ થઈ ગઈ છે. અને યાર તમને મિત્રો એ ખબર હશે કે આ વખતે બધી જગ્યાએ મેળામાં ઓલી રાઈડ નવી આવી છે, સુનામી રાઈડ નવી આવી છે. તો જો આપણે તરણેતરના મેળામાં થોડું બાકી રે ભાઈ. અહીંયા કણે પણ આપણે સુનામી રાઈડ આવી ગઈ છે. જો અહીંયા કણે છે, અહીંયાથી આપણી એન્ટ્રી છે, થાનગઢ બધી એન્ટ્રી અહીંયા કણે. અને અહીંયા કણે સુનામી રાઈડ છે, તો જેના જેના સુનામીમાં શોખ હોય એ આવતા રહેજો અહીંયા કણે. અને આ બધા ગોલા, હા હા, આઝાદના ગોલા, રાધે શ્યામના ગોલા, બધું આવી ગયા. જોવો તમે એકવાર આ બધું. અને આ વખતે એક ડિફરન્ટ મેળામાં એ જોવા મળ્યો કે ઘણી બધી રાઈડની એને આમ જગ્યા બદલી ગઈ. જગ્યા પહેલાં જે જગ્યા હતી જગ્યા રહી નથી. કેમ કે અહીંયા એન્ટર થઈ ને એટલે જો પહેલાં કણે અહીંયા હુડકો હોય, એના બદલે પહેલાં જો આ છે, પહેલાં આ ચકડી આવી ગઈ, પહેલાં હુડકો હોય છે ત્યાં કણે. અને આપણે મનીષભાઈ વાઈટ જોવે છે. તો ચાલો જઈએ આપણે આગળ. તો મિત્રો, અત્યારે જો આ બધી તૈયારી ચાલુ છે બધી, એટલે બહુ છે ને બહુ કંઈ ખાસ જોવા એવું છે ને, તૈયારી ચાલુ છે બધી. તો આપણે આ બ્લોગને એન્ડ કરવી. અને બસ હવે આપણે જ્યાં મંદિર છે ને, ત્રિ મંદિર છે, માંધાતાનું મંદિર છે, બધી છે ને મંદિરે દર્શન કરીને હવે આપણે ઘરે વહી જઈશું.
એટલે એમાં આપણે બહુ રોકાવાનું છે નહીં, કારણ કે આપણે જે અત્યારે નહીં રોકાય, કારણ મેળાના દિવસે આપણે છે ને આખું ત્યાં જ રહેવાનું, 2-3 ત્યાં આગળ રહેવાનું મેળાના દિવસે. એટલે અત્યારે આપણે બહુ નહીં રોકાય. તો ચલો આપણે છે ને ઘર તરફ જઈએ.